નમસ્કાર મિત્રો, આજે અમે તમને માહિતી આપીશું કે આપણે જે નાના પશુ હોય એના અંદર રસીકરણ કરવાનું હોય છે, જેના અંદર આપણે શું શું કાળજી લેવી જોઈએ. મિત્રો, તમે આ જોઈ શકો છો જે નાની નાની પાડીઓ છે અને જે નાની વાછડીઓ પણ છે, તો એના અંદર આપણે રસીકરણ આવે છે. એક ખાસ સૌથી અગત્યનું એને રસી આપવાની હોય છે, જે એના જીવનકાળ દરમિયાન એક જ વાર આપવાની હોય છે આપણે, જેનું નામ છે બ્રુસેલા. જે બ્રુસેલોસિસ છે એ રોગ એ ગાય ભેંસને આપણે જ્યારે ગાભણ હોય ત્યારે તરવાઈ જવાનો ને એ પ્રોબ્લેમ થતો હોય છે. જે વારંવાર આવું થાય, કોઈ પણ ગાય કે ભેંસ હોય જે પ્રેગ્નન્ટ હોય અને અમુક મહિના હોય, ત્રણ મહિના, પાંચ મહિના કે સાત મહિના કે એવો ટાઈમ થાય એટલે એ તરવાઈ જવાનો પ્રશ્ન હોય છે. તો એ ન થાય એના માટે થઈ અને આ રસીકરણ આવે છે જે બ્રુસેલોસિસ આવે છે. અને આપણે દરેક પશુને આપણે નાનપણથી જ એને અપાવવાનું હોય, જેની એજ ચાર મહિના કરતા મોટી અને બાર મહિનાથી નાની, ત્યારે જ એ એનો આ સમયગાળો છે કે જે આપણે ત્યારે રસીકરણ કરાવવાનું હોય છે.
હવે નિકુલભાઈ, એક પ્રશ્ન એ છે કે જે પશુપાલકો છે તો એમને આ જે પાડીઓનો વિકાસ ખૂબ સારો દેખાઈ રહ્યો છે. આમાં નિકુલભાઈ એક પણ ત્રણ મહિનાથી વધારે ઉંમરની નથી.
બસ આ મોટા મોટી પાડી સાડા ત્રણ મહિનાની છે અને બીજી બધી એનાથી નાની છે.
અચ્છા, આ રહી. બરોબર. તો એમાં ખાસ જે પશુપાલકો છે, જે નવા યુવા મિત્રો પણ અત્યારે સારા પ્રમાણમાં પશુપાલન કરી રહ્યા છે, તો એમને ખવડાવવામાં શું ધ્યાન રાખવું જોઈએ અને એની કઈ રીતની કાળજી રાખવી જોઈએ અને તમે અહીંયા માણસો માટે શું સિસ્ટમ કરેલી છે કે એના વિકાસ સારી રીતે થઈ શકે?
આના અંદર અત્યારે અમે જ્યારે નાની હોય ત્યારે દોઢ બે મહિના સુધી એને ધવરાવવાનું આપણે પ્રમાણ થોડું વધારે રાખવું જોઈએ. પછી બીજી કાળજીની અંદર એવું છે કે એને આપણે ટાઈમસર જે લિક્વિડ છે, આયરમેક્ટિન, ફેનબેન્ડાઝોલ, એની ગોળીઓ આપણે આપતા રહેવું પડે, જેના કારણે એને ચરમ તમે જે દૂધ પીવડાવો છો, જે ખોરાક આપો છો, એનું પૂરેપૂરું ડાયજેસ્ટ થાય અને એ એના બોડીની અંદર કન્વર્ટ થાય. એના માટે થઈ અને આપણે એ નાનપણથી કરીને છ મહિનાની થાય ત્યાં સુધી પંદરથી એક મહિના વચ્ચે એને કન્ટિન્યુ આપવી પડે છે. પછી મોટી થાય છ મહિના ઉપર, પછી તમે એક એક મહિને આપો. આપણે જન્મ થાય બચ્ચાનો, પાડીનો, ત્યારે ચાલીસથી પચાસ કિલો વચ્ચેનું વજન એવરેજ હોય છે. તો આપણે એ વજનને બસો કિલો બાર મહિનાની અંદર, એટલે કે એક વર્ષની અંદર મિનિમમ એનો બસો કિલો વજન થઈ જવો જોઈએ. તો આપણે એ પાડીને લગભગ દોઢથી બે વર્ષની અંદર તમે પ્રેગ્નેન્ટ કરાવી શકો. પાડીનું વજન જે છે એ ત્રણસો થી સાડા ત્રણસો કિલો પ્લસ હોય ત્યારે આપણે એને ગાભણ કરવી જોઈએ. ઉંમર કરતા વજન સૌથી વધુ મેટર કરે છે, મહત્વનું છે. તો એના માટે અમે આને છાશ અને બાજરીનો લોટ પણ મિક્સ કરીને ખવડાવીએ છીએ. પછી આપણે બચ્ચાદાણ છે એ પણ અમે એને ચાલુ રાખીએ છીએ, મિનરલ મિક્સચર પણ સાથે સાથે આપીએ છીએ. અને જે બસો કિલો માણસ આપણો જે સાચવવા વાળો છે એ એક વર્ષની અંદર જો બસો કિલો આનો વજન ગેટઅપ કરાવી શકે તો આપણે એને એક પાડી દીઠ પાંચસો રૂપિયા ઇનામ પણ કરેલું છે. તો જેથી કરી અને એ વધુ કાળજી લે અને જલ્દીથી જલ્દી એ આપણો ઉછેર છે એ થાય અને જલ્દી પ્રેગ્નેન્ટ થઈ જાય, તો જેથી કરી અને આપણે આવનારા સમયમાં ખૂબ સારો ફાયદો મળી શકે.
હવે આના ઉપર જે તમે પેલા બુટિયા લગાવેલા છે, તો એના વિશેની થોડી માહિતી આપો કે કઈ રીતના છે અને એની અંદર શું શું લખેલું છે.
આ બુટિયાની અંદર અમે લખેલું છે એની જન્મ તારીખ, બરાબર. થોડો સાઇનિંગ એનું જતું રહ્યું છે, સ્કેચ પેનથી લખ્યું હતું એટલા માટે. પણ આના પછી હજી જેમ મોટી થશે એમ એના અલગ ટેગ નંબર આવી જશે. એટલે એનો જન્મ તારીખ લખેલી હતી, બોર્ન ડેટ, અને બીજું લખેલું છે એ એના ફાધરનું નામ. એની મધર અને ફાધર સૌથી મહત્વના છે. તો જેથી કરી અને આપણા પાસે એ વંશાવલી રહે કે આ આ નંબરના બુલની પાડી છે અને એની મધર આ રહી છે, તો જેથી કરી અને આવનારા સમયમાં આપણે ઇનબ્રીડિંગ ના થાય એ પણ આપણે કાળજી રાખી શકીએ.
બીજા નંબર, તમે જે આની અંદર સૌથી સારી પાડી છે, જેની માનું દૂધ I think દસ લીટરની આસપાસ છે એક ટાઈમનું, તો એ પાડી બતાવો અને એનું વિશેની વિગત તમને આપો કે એમાં કયો ડોઝ મૂક્યો છે.
આ પાડી છે ને એ છે, બરાબર.
અલગ કરજો જરા.
હા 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 જો આ પાડી રહી એની મધરનો નંબર છે ઓગણીસ નંબર અને બનાસ ડેરીના એકસો બાવીસ નંબર બુલ છે, એની એ પાડી છે.
હમ
અને એની માનું દૂધ ઓગણીસ થી વીસ લીટર છે એક દિવસનું.
બરોબર. તો એ તમારી સૌથી સારામાં સારી ભેંસની અત્યારની પાડી છે.
હા,
એની એની માનું વેતર પણ I think ત્રીજું જ છે લગભગ.
ત્રીજું છે. હા
આવનારા સમયમાં એ બાર પંદર લીટરે પહોંચશે એક ટાઈમના.
હા, આવતા વેતરમાં પહોંચાડવાનો પ્રયત્ન કરીશું.
તો મિત્રો, આ બધી અમારી પશુપાલનની અંદર જે નાના જે બચ્ચાઓ છે એનો ઉછેર કઈ રીતે કરવો એના વિશેનો વીડિયો છે. તો આ વીડિયો અમારો તમે બધા જોજો, લાઈક કરજો અને શેર કરજો અને કોમેન્ટ જણાવજો કે તમારે હવે કેવો વીડિયો જોવો છે. અને આ બધી પાડીઓ ભેગી છે એટલે દોડ દોડ બહુ કરી રહી છે, એટલે પર્ટિક્યુલર આપણે એક પાડીને લઈ નથી શક્યા. જો બધી હુષ્ટ પુષ્ટ છે એકદમ અને નિકુલભાઈની ખૂબ સારી કાળજી છે અને ખૂબ સારી સાચવી છે. આ બાજુ છે એ અમારી ગીર અને દેશી ગાયની વાછરડીઓ છે, જે એકદમ નાની છે એ જ, મોટી વળી બીજા વાડામાં છે. પેલી જે સફેદ પટ્ટો દેખાઈ રહ્યો છે એ જુડવા હતી એ છે. એક પેલી બાજુ ખાઈ રહી છે.